હડતાલનું કારણ, મુખ્ય કારણ એ છે કે અમે 4 માર્ચ 2024થી અમે એક આવેદનપત્ર આપ્યું હતું સરકારશ્રીને કે જેમાં એવી માંગણી હતી કે જે પરિપત્ર 2009માં લાગુ પડ્યો હતો એમાં 40%નો વધારો સ્ટાઇપેન્ડમાં દર 3 વર્ષે કરવામાં આવતો હતો. એની 3 વર્ષે લાસ્ટમાં 2021માં એનો વધારો થયેલો હતો, તો 2024માં એના 3 વર્ષ પૂર્ણ થયેલા હતા. તો અમે ખાલી સરકારશ્રીને એ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે 3 વર્ષ પૂર્ણ થઈ ગયેલા છે, હવે પરિપત્ર પ્રમાણે સ્ટાઇપેન્ડમાં જે વધારો થાય છે એ વધારો કરો. ત્યારે સરકારશ્રીએ અમારી સાથે 25થી 30 વાર વાટાઘાટો કરી છે અને 9 જુલાઈ 2024ના રોજ સરકારશ્રીએ એવું આશ્વાસન આપ્યું હતું કે જે 40%નો વધારો છે અમે કરી આપશું. એ આશ્વાસન અને એ આશ્વાસન સાથે અમે મીડિયા બાઇટ બી આપી હતી કે સરકારશ્રી અમારી પક્ષમાં છે. તેમ છતાં આજે શનિવારે જે જીઆર આવ્યો, 20%નો જીઆર આવ્યો છે ને એની સાથે સાથે સરકારશ્રીએ એવું કીધું છે કે 5 વર્ષ સુધી આ જીઆર 20% જ રહેશે અને 5 વર્ષ પછી આ જીઆરમાં વિચારસરણા કરવામાં આવશે. તો આ વસ્તુ કેટલી યોગ્ય છે? 33 રૂપિયા અત્યારે દૂધનો ભાવ છે, તો 5 વર્ષ સુધી દૂધનો ભાવ 33 રૂપિયા રહેશે? તો એ 20% 5 વર્ષ સુધી કેવી રીતના ચલાવી લે? મોંઘવારી ભથ્થું જેમ જેમ વધે છે એ પ્રમાણે અમારા જે સરકારશ્રી છે એમના સાથે એટલી જ માંગ છે કે જે પ્રમાણે તમે આશ્વાસન આપ્યું હતું એ આશ્વાસન હજી પૂરું કર્યું નથી અને 20% આપ્યું છે, તો અમે એ માટે આઘાતરૂપ અનુભવીએ છીએ. અને અમારી માંગણી એટલી જ છે કે 5 વર્ષ વાળું યોગ્ય નથી, 20% વાળું યોગ્ય નથી. અને અમારી માંગણી એવી છે કે એક એવો ફોર્મ્યુલા પાડો કે જે મોંઘવારી ભથ્થું જેમ જેમ વધે છે એ પ્રમાણે બી અમારો દર વર્ષે જે પ્રમાણે મોંઘવારી ભથ્થું હોય એ પ્રમાણે જે સ્ટાઇપેન્ડ વધે એવી અમારી માંગણી છે.
તો અત્યારે જે રોગચાળાની સિઝન ચાલી રહી છે અને એ જ સમયે તમે હડતાલ પર છો તો દર્દીઓની કફોડી સ્થિતિ નહીં થાય?
વાત સાચી છે. doctor તરીકે અમે અમારા દર્દીઓ માટે જે પણ થઈ શકે બધું કરીએ છીએ, પણ આ વસ્તુના 6 મહિના થયા. અમે બિલકુલ ઈચ્છતા નહોતા કે અમે હડતાલ કરીએ, પણ અમારા એવા સંજોગો બન્યા અને એવા સંજોગો કરવામાં આવે કે આવી રીતના તમે જીઆર બાર અત્યારે જો એ જીઆર અમે માની લઈએ તો 5 વર્ષ પછી એ વસ્તુ કેટલી યોગ્ય છે? અત્યારે 33 રૂપિયામાં જો દૂધની થેલી મળે છે તો 5 વર્ષ પછી નથી મળવાની, મોંઘવારી વધવાની છે. તો અમે હાલ એના માટે લડત રહી રહ્યા છે, તો એના માટે સરકારે બી થોડું વિચારવું જોઈએ.